નમસ્કાર મિત્રો, diabetes માટે તમે બધું જ કરી ચૂક્યા છો. એલોપેથી તો દવા તમે લો જ છો, આયુર્વેદિક દવાઓ પણ લઈ ચૂક્યા છો, હોમિયોપેથી પણ દવાઓ લઈ ચૂક્યા છો, અમુક ઘરગથ્થુ ઇલાજ પણ તમે કરી ચૂક્યા છો, છતાં diabetes માટે કંઈક એવો અંશ ક્યારેક એવું ખાવામાં આવી જાય અથવા તો સ્ટ્રેસ લેવલ વધી જાય ત્યારે diabetes ઘણું હાયર થઈ જતું હોય છે અને એ diabetes higher થવાના લીધેથી શરીરમાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. તો એક સિમ્પલ એવો નાનો રસ્તો બતાવું છું કે જેને ડિલિવરી પછી diabetes આવ્યું છે અથવા તો વર્ષોથી છે, જેના લીધે ડાયાબિટીસના લીધેથી એમને શરીરમાં અલગ અલગ તકલીફો પણ આવવાની ચાલુ થઈ ગઈ છે. હવે એ લોકોએ સિમ્પલ કંઈ જ નથી કરવાનું કે બપોરે જ્યારે એ જમવા બેસે ત્યારે એક ચૂર્ણનો ડબ્બો ખાલી જોડે લઈને બેસવાનું. ચૂર્ણનું નામ છે T H A powder, triphala, હળદર, આમલા પાવડર. હળદર ઘરમાંથી મળી જાય, આમળા પાવડર પણ આરામથી ઇઝીલી મળી જાય, ત્રિફળા પાવડર પણ આરામથી ઇઝીલી આપણને મળી જાય. ત્રણેયનું સમપ્રમાણ લઈ મિક્સ કરી અને તમારે ડબ્બો લઈને બપોરે જમવા બેસી જવાનું. જ્યારે તમે જમી લો છો, જ્યારે તમારો છેલ્લો કોળિયો બચે છે ત્યારે એમાં અડધી ચમચી જેટલો પાવડર સબ્જીની અંદર અથવા તો રોટલી સાથે અથવા તો રાઈસ સાથે તમે એને ચબાઈ ચબાઈને ખાઈ જાઓ. છેલ્લે જમ્યાના છેલ્લા કોળીએ પાવડર ચબાઈ ચબાઈને ખાઈ જવાનો. આનાથી શું થાય કે આ ત્રણેય વસ્તુ ડાયાબિટીસનું મેઇન કારણ ઘણીવાર બગડેલું પાચન હોય. જો તમારું પાચન જ સરસ બની જશે તો પછી તમને diabetes આપોઆપ ઓછું થઈ જશે. જે કંઈ પણ તમે દવા લઈ રહ્યા છો એનાથી પણ તરત કંટ્રોલમાં આવી જશે. તો એક સિમ્પલ નાનો રસ્તો છે T H A powder, triphala, હળદર, આમળા પાવડર બપોરે જમ્યાના છેલ્લા કોળીએ લેવો.